ઉત્તર ગુજરાત, ગ્રીન ગુજરાત, મારો દેશ ગ્રીન, સુખી અને સમૃદ્ધ છે. અમે લોકો અમારા વીડિયો જ્યારે ઉતારીએ છીએ ત્યારે ફક્ત વાતો જ નથી કરતા, પણ લાઈવ પ્રૂફ સાથે દેખાડીએ છીએ. કેટલું શાંત વાતાવરણ છે અહીંયા, કેટલું સારું લાગે છે અહીંયા. ગ્રીન, જોરદાર ગ્રીન. મારો દેશ ખૂબ જ સારો છે, ખૂબ જ સુંદર છે. અમારા મોદી સાહેબનું જે સ્લોગન છે, મેરી મિટ્ટી મેરા દેશ, મારી માટી મારો દેશ, એમ ગામડાની આ સુવાસ દરેકે દરેકને આકર્ષે તેવી છે. કેટલા સરસ આ ઉત્તર ગુજરાતના ગામ છે, કેટલા રૂડા રૂપાળા પાણીના તળાવ છે. મેરી મિટ્ટી મેરા દેશ, અમારું ગુજરાત ગ્રીન ગુજરાત. અમે લોકો અમારા દરેક વિડીયોમાં બધાને કહીએ છીએ કે અમારું ખૂબ જ સારું છે ઉત્તર ગુજરાત. ગુજરાતના દરેકે દરેક ગામડા ખેતીવાળા છે અને દરેક પાક અમે અમારા વિડીયોમાં દેખાડતા જોઈએ છીએ. આજે લાઈવ પ્રૂફ બી બતાવીએ છીએ. અહીંયા જતા હતા રસ્તામાં સધીમાનું મંદિર છે. ચારે તરફ સારા સારા ગ્રીન એવા ખેતરો બી છે, જ્યાં ખૂબ સારી સારી ખેતી, ક્યાંક રીંગણ, ક્યાંક કોબીજ, ક્યાંક બટાકા, તો ક્યાંક ફુલાવર, ક્યાંક લીલા મરચાં. દરેક અત્યારે અહીંયા વરિયાળી બી છે. હમણાં વરિયાળી પહેલાં વિડીયોમાં દેખાડી હતી, અત્યારે બી છે, કારણ કે આ બાજુ વરિયાળીનો પાક થોડો વધારે છે. ગ્રીન ગુજરાત, ઉત્તર ગુજરાત, મારું ગુજરાત.